વાત કરીએ સુરતની, તો ભારત એ વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે, ત્યારે લોકસભાની ચૂંટણી એ કોઈ મહાપર્વથી ઓછો નથી. ત્યારે લોકશાહીના આ મહાપર્વમાં વધુ ને વધુ લોકો ઉત્સાહ સાથે ભાગ લે એ માટે ચૂંટણી આયોગ દ્વારા લોકોને મતદાન માટે જાગૃત કરવામાં આવી રહ્યા છે. સુરતે પણ આ ક્ષેત્રે એક કીર્તિમાન સ્થાપિત કર્યો છે, જ્યાં સુરત પ્રી સ્કૂલ એસોસિએશન સાથે જોડાયેલી છાસઠ જેટલી સ્કૂલોના આઠ હજાર બસો જેટલા બાળકોએ મતદાન જાગૃતિ જેવા વિષય પર ચિત્ર દોરી અને આ ચિત્રો માતા પિતાને ભેટ આપવા સાથે ફોટો ક્લિક કરી મતદાન માટે જાગૃત કર્યા છે. ત્યારે આ પહેલને ગુજરાત બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, જ્યાં સુરત પ્રી સ્કૂલ એસોસિએશનના પદાધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું આયોજન. ત્યારે વાલીઓએ મોટે ભાગે મતદાનના દિવસે પિકનિક દિવસ સમજે છે, ત્યારે મતદાન કરવું કેટલું જરૂરી છે એના વિશે જાગૃત કરવા માટે જરૂરી છે. ત્યારે જાગૃતિ કાર્યક્રમ જે સુરત પ્રી સ્કૂલ એસોસિએશન ભલે સુરત ખાતે કરી રહ્યું હોય, પરંતુ સમગ્ર દેશમાં એક સકારાત્મક અને સારો સંદેશો જશે. તો જેવી રીતે સ્વચ્છતા બાબતે સમગ્ર દેશને સંદેશો આપ્યો છે, તેવી જ રીતે મિની ભારત કહેવાતું સુરત મતદાન જાગૃતિ માટે સોશિયલ મીડિયાના માધ્યમથી સમગ્ર દેશમાં જાગૃતિ ફેલાવી રહ્યું છે.
અમે એક વિક્રમ સર્જ્યો છે, જેને કહેવાય કે વર્લ્ડ રેકોર્ડ. એ વર્લ્ડ રેકોર્ડ વોટિંગ અવેરનેસ માટે હતો. એને માટે આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા હતા અને બ્યા- અ, લગભગ આઠ હજાર બસોથી વધારે અ, વિદ્યાર્થીઓએ એમાં ભાગ લીધો હતો, નાના ભૂલકાઓએ. અને એક સમયે એક સાથે વોટિંગ અવેરનેસનો પ્રોગ્રામ માટે જે વિક્રમ સર્જાયો છે, એની શુભકામનાઓ પાઠવવા માટે અમે અહીંયા ભેગા થયા.